રાજ્યમાં આવતીકાલ તારીખ સત્યાવીસ બે બે હજાર પચીસ ગુરુવારથી શરૂ થતી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓ માટે શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ તમામ વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવી છે. રાજ્યમાં કુલ ચૌદ લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જેમાં એસએસસીના નવ લાખથી વધુ, એચએસસીના ચાર લાખથી વધુ અને એચએસસી સાયન્સ પ્રવાહના એક લાખથી વધુ વિદ્યાર્થીઓ સામેલ છે. મંત્રીશ્રીએ વિદ્યાર્થીઓને સંદેશ આપતા જણાવ્યું કે પરીક્ષાને ટેન્શન તરીકે નહીં પણ એક ઉત્સવ તરીકે ઉજવવો જોઈએ. જો કોઈ વિદ્યાર્થી કોઈ એક પેપરમાં સારું પ્રદર્શન ન કરી શકે તો તેને હતાશ થવાની જરૂર નથી. ઓછા માર્ક જીવનનો અંત નથી. મહેનત અને ધીરજથી ભવિષ્યમાં ઉજ્જવળ સફળતા હાંસલ કરી શકાય છે. ઘણા વિદ્યાર્થીઓ ધોરણ દસ અને ધોરણ બાર પછી સખત મહેનત કરી સિવિલ સર્વિસ સહિતની ઉચ્ચ પદવી હાંસલ કરે છે અને માતા પિતાનું ગૌરવ વધારતા હોય છે. તેથી માતા પિતાએ પણ ઘરમાં હકારાત્મક માહોલ રાખવો જોઈએ, જેથી વિદ્યાર્થીઓ નીડર બની પરીક્ષા આપી શકે. રાજ્ય સરકારે પરીક્ષાર્થીઓનું પારદર્શક સંચાલન સુનિશ્ચિત કરવા માટે વર્ગ એક અને વર્ગ બે ના અધિકારીઓની નિમણૂક કરી છે. સાથે જ ટેકનોલોજીની મદદથી તમામ પરીક્ષા કેન્દ્રો પર કડક મોનિટરિંગ રાખવામાં આવશે. મુખ્ય કેન્દ્રથી પેપરના વહન સહિતની તમામ વ્યવસ્થાઓ માટે કંટ્રોલ રૂમમાં સતત નજર રાખવામાં આવશે. ગુજરાતના વિદ્યાર્થીઓ છેલ્લા અનેક વર્ષોથી બોર્ડની પરીક્ષાઓમાં ઉત્તમ પરિણામ લાવે છે. આ વર્ષે પણ ગુજરાતના યુવાધન કઠોર મહેનત અને આત્મવિશ્વાસ સાથે શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરી શકે તેવા મંત્રીશ્રીએ આશા વ્યક્ત કરી. સાથે જ માતા પિતાને વિનંતી કરી કે પરીક્ષાના દિવસોમાં ઘરમાં શાંતિપૂર્ણ અને પ્રોત્સાહક વાતાવરણ જળવાય, જેથી વિદ્યાર્થીઓ નિર્ભય બની પરીક્ષા આપી શકે.
દસમા અને બારમા ધોરણની પરીક્ષા શરૂ થઈ રહી છે. તમામ દીકરા દીકરીઓને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. તમારામાં ખૂબ ઉર્જા છે, તમે તાકાતવાન છો, તમારી આંખોમાં તેજસ્વીતા છે. તેજસ્વીતા સાથે તમે આ પરીક્ષાને ઉત્સવ તરીકે સ્વીકારશો, તમે ચોક્કસ સફળ થશો. ગયા વખતે પણ દસમા અને બારમામાં બહુ સારું પરિણામ પ્રાપ્ત કર્યું હતું, એનાથી પણ સારું આ વર્ષે પરિણામ પ્રાપ્ત થશે. તમે સફળતા માટે જન્મા છો. કદાચ આમ તેમ થાય તો પણ તમે હિંમત ના હારતા અને આ પરીક્ષાને ઉત્સવ તરીકે સ્વીકારી તમારા મમ્મી પપ્પાના સ્વપ્ન સાકાર કરો અને દેશ સમાજ માટે આવનારા સમયમાં તમે કંઈક બની અને તમારી સેવા પ્રદાન કરશો એ મને વિશ્વાસ છે. અસ્તુ.
Bureau report, Janadesh news, Surat.